તો જય માતાજી, બાપા સીતારામ. તો આજે છે શ્રાવણ સુદ અગિયારસ અને આજે આવ્યા છીએ અમે નવનાથ મહાદેવના દર્શન કરવા માટે. તો રાજનાથ મંદિરે પહોંચી ગયા છીએ અને જો પાછળ જુઓ તમે, ટેમ્પોમાં બધા ઉતરે છે હવે. અને આ છે રાજનાથ મહાદેવનું મંદિર. આ પ્રથમ નાથ છે. જય મહાદેવ શંભુ, મહાદેવ શંભુ, મહાદેવ. તો ચાલો હવે આપણે રામનાથ મહાદેવના દર્શને આવી ગયા છીએ અને હે મહાદેવ મહાદેવ શંભુ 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 શંભુ. રામનાથ મહાદેવની બાજુમાં અહીંયા આપણે ગોવર્ધનનાથના દર્શન થાય છે. ભગવાને જે ગોવર્ધન પર્વત તોડ્યો હતો એના પણ આપણે દર્શન થાય છે. ટાગવીએ જાઓ. તો હવે આવી ગયા છે આપણે સુખનાથ મહાદેવના મંદિરે અને આ છે સિહોરની જૂની તળેટીની અંદર અને સાતચેરીની બાજુમાં. તો બસ ફટાફટ પહોંચી જાય છે હવે સુખનાથ મહાદેવના મંદિરે. એટલા પગથિયા ચડીને આપણે સુખનાથ મહાદેવના દર્શન કરવા આવી ગયા હવે અને બસ થોડી જ વારની અંદર આપણે મહાદેવના દર્શન કરી લઈશું. આપણો સ્ટાફ બધો આગળ થઈ ગયો છે, એ મોડું થોડુંક થઈ ગયું છે. હવે આવી ગયા છે આપણે ભવનાથ મહાદેવના મંદિરે. જો તમે જોઈ શકો છો કે આ છે અમારા ભવનાથ મહાદેવનું મંદિર.
જય ભોળાનાથ, જય ભોળાનાથ.
તો હવે પાંચમા નાથ આપણે જોડનાથ મહાદેવના દર્શન કરી લેવી. અને આ મંદિર સાંઈબાબાની એકદમ નજીક આવેલું છે. આની બાજુમાં બ્રહ્મકુંડ અને જોડનાથ મહાદેવ એકદમ નજીક નજીક થાય છે. તો હવે આપણે જોડનાથ મહાદેવના દર્શન કરી લેવી. જય જોડનાથ મહાદેવ.
તો હવે ફટાફટ આપણે જોડનાથ મહાદેવના દર્શન કરી નીકળી ગયા છીએ. અને
હા, ગજુબાપુ આવી ગયા છે, ઓલા છે હામદ દાદા આવી ગયા છે, આ અમારા રઘુ દાદા પરબાછી, લાલુ બાપુ છે, ઓધા દાદા છે, વલકર ભનુ બાપુ છે.
રઘુભાઈ આવી ગયા છે. વાહે જો પ્રભાતજી, લાલુભાન, બહાદુરભાઈ બધા પાછળ છે. બધા દાદાને પણ લીધા છે. જો તમે બધા અમારે ગામના વડીલો જ છે.
આ ગામના અમારા મોટા વડીલો છે બધા.
અને પાછળ વનુભા આવે છે અમારે. હલો હલો વનુભા, હલો.
આ હાલો મનુભાઈ, લાંગા ભરા લાગા.
તો હવે આપણે છઠ્ઠાનાથ એટલે કે કામનાથ મહાદેવ આવી ગયા છીએ અને આ કામનાથ મહાદેવ નવનાથમાંથી છઠ્ઠાનાથ છે અને તે બ્રહ્મકુંડની અંદર બિરાજમાન છે. અને આ બ્રહ્મકુંડનો પણ ઇતિહાસ ખૂબ જ મોટો છે. કહેવાય છે કે પાટણના રાજા સિદ્ધરાજ જયસિંહે આ કુંડ એક રાતની અંદર બનાવેલો છે અને કહેવાય છે કે પાટણના રાજા સિદ્ધરાજ જયસિંહને બાબરો ભૂત છાંય હતો. અને આ બ્રહ્મકુંડની અંદર સામુદ્રી માતાનું પણ મંદિર આવેલું છે અને કામનાથ મહાદેવનું પણ મંદિર આવ્યું છે. તો ચાલો પહેલાં આપણે કામનાથ મહાદેવના દર્શન કરી લેવી ફટાફટ. તો જય કામનાથ મહાદેવ. અને આ કુંડનું પાણી પીવાથી અને માથે ચડાવવાથી તમને તમામ પ્રકારના રોગ મટે છે. અને હવે જો આપણે દર્શન કરી લીધા છે કામનાથ મહાદેવના, હવે એક અહીંયા હનુમાનજી મહારાજના પણ દર્શન કરી લેવી. જો હા, એ હરી ગયા છે.
હા, તડકાના હોય એ હરી જાય. કિસ્સા
સવારના નીકળ્યા છે. કેટલા વાગે નીકળ્યા હતા આપણે?
આપણે નવ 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 સાડા નવ
નવ સાડા નવ નીકળ્યા કા? અને અત્યારે વાગ્યા છે લગભગ ચાર
તમારા તુષારભાઈ કનારસીન
ચાર વાગે
ચાર વાગી ગયા છે.
આવે છે.
બેહો મને
તમે જો મહાદેવના દર્શન કરવા આવતા હોય શિહોરની અંદર તો ટાઈમ લઈને આવજો બધાય, કેમ કે અહીંયા શિહોરમાં ટાઈમ બહુ ગયો છે.
ટાઈમ બહુ.
તો સામેની સાઈડ તમે જુઓ ધારનાથ મહાદેવ છે અને મસ્ત નદીનો ધોધ જો અહીંયા જાય છે પાણીનો, જોરદાર વ્યૂ છે. અમે ગૌતમેશ્વરી નદી અને સવારથી જ નીકળ્યા હતા અને પહેલાં વી ગયા હતા કાળુ બાપુના દર્શન કરવા હરમિત્યા, ત્યાંથી હાંડડા મહાદેવ આવ્યા અને ત્યાર પછી ત્યાંથી નીકળ્યા વાકિયા હનુમાન દાદાની આમલા જગ્યા છે અહીંયા. અને ત્યાર પછી પુરખા ગંગનાથ મહાદેવના દર્શન કર્યા. સોણસરામાં જે આપણે નીરુ બાપુની જગ્યા છે, બલકુ બાપુની ધારનાથે આવી ગયા છે. તમે જુઓ તો લોકમાં કન્ટિન્યુ બન્યા રહો, એટલે હજી આગળ આગળ આપ તમને નવનાથના દર્શન કરવા મળશે. ચાલો હવે ફટાફટ ભૂતનાથ મહાદેવના દર્શન કરી નાખશું. એમાં હું કે સામેની સાઈડ નવનાથ મહાદેવમાંથી ભીમનાથ મહાદેવ છે અને આ છે અમારો કનારનો સ્ટાફ, જો બધાય અડધા પાછળ છે. તો ચાલો ફટાફટ આપણે ભીમનાથ મહાદેવના દર્શન કરી લઈશું. તો તમે જોઈ શકો છો, જો આ જગ્યાએ હોવાથી ઘણા બધા દર્શનાર્થીઓ બાર ગામથી બધા આવ્યા છે.
તો નવનાથ મહાદેવનો વિડીયો કેવો લાગ્યો હોય કોમેન્ટ કરજો. ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને એક લાઇક કરજો. મળીએ બીજા વિડીયો, ત્યાં સુધી બધાને જય માતાજી, બાપા સીતારામ, હર હર મહાદેવ.